ધ્રાંગધ્રાના રાજપરા ગામે દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ. પોલીસે ઘટના સ્થળે પહોંચી દસ હજાર એકસો લીટર જેટલો દેશી દારૂનો આથો ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાલુકાના રાજપરા ગામે દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની માહિતી ઝાલાવાડ ન્યૂઝ એક્સપ્રેસના તંત્રી શાહરૂખ સિપાહીને મળતાની સાથે જ તેઓ દ્વારા ધ્રાંગધ્રાના રાજપર રોડ પાસે આવેલા ડેમ પાસે મળેલી માહિતીની જગ્યાએ પહોંચતા ત્યાં દેશી દારૂની ભઠ્ઠી ધમધમી રહી હતી. જેથી પ્રથમ તેઓ દ્વારા ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિતનો સંપર્ક કરી અને દેશી દારૂની ભઠ્ઠી બાબતે માહિતી આપી હતી. જેથી તત્કાલિક ધોરણે ડીવાયએસપી સાહેબની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફે ઘટના સ્થળે પહોંચી અને દસ હજાર એકસો લીટર જેટલો દેશી દારૂનો આથો ઝડપી પાડીને બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેના અનુસંધાને ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એમ બી વિરજાના હસ્તે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ શાહરૂખ સિપાઈ છે. હું ઝાલાવાડ એક્સપ્રેસ ન્યૂઝનો એડિટર છું અને તારીખ એક સાત બે હજાર પચીસના રોજ જે ધ્રાંગધ્રા તાલુકાના જે રાજપર ગામ આવેલું છે, રાજપર ગામના ડેમ પાસે દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હતી. તે બાબતની જાણ મેં ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબને કરતા તેઓની ટીમ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો જે ભઠ્ઠી દેશી દારૂની ભઠ્ઠી હતી તે જગ્યા ઉપર પહોંચી અને જે દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા હતા તેઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરી હતી અને એ રેડ દરમિયાન દસ હજાર અને સો લીટર જેટલો આથો જે લાખોનો થાય છે તે ઝડપી પાડવામાં આવ્યો હતો. જે બાબત જે બાબતે આજે મને ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ અને ધ્રાંગધ્રા જે તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ છે એમ બી વિરજા સાહેબ, તેઓ દ્વારા આજે મારું સન્માન કરવામાં આવ્યું છે. તે બદલ હું બંનેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અહેવાલ ધર્મેશ રબારી, લોકાર્પણ.